માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા વાળીએ. કાલ તો દવા છાંટવાની હતી, આજ તો પાણી વારવાનું છે. પાણી વારવાનું છે. બે આડિયા પાવાના, પાઈ દે. થોડોક ધોરિયો એક વચમાં કરવાનો છે, એ કરવો જોઈશે. તો વિડીયો છેલ્લા સુધી જોજો મિત્રો. વિડીયોમાં નવા હોય વિડીયો જોવામાં તો એ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. ચાલુ કરી દીધું પાણી બાજરામાં. છાંયે બેસી ગયા જો થાંભલાનો, તડકો લાગે. માવો ખાવો હોય તો આવી જવાલો. કઈ કયા હે મમ્મી ગો આમ હે કઈક પૂરા વાયા પૂરા વાળા આપણા પાણી વાળી. આ તો પાણી પીરું રહે, એમાં કાંઈ ઊભું નતા જાય આવ્યું પાછું. આમાં તો ઉગી ગયું બધું. ખાવા માટે જાય ઘરે. 1 વાગી ગયો આજ તો. તો એ ત્રણ કેરા રહી ગયા, પાણી ખૂટી રહ્યું હતું. હાજી કરો પાઈ દઈશું હવે ત્રણ કેરા. વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાવ યાર. બેન કમ્પ્લીટ થઈ ગયા. 4 વાગ્યા, 4 વાગે ઉઠ્યા, ઉઠીને નાયા. નાઈને જો હવે ક્યાંય જવાનું નથી, આરામ જ કરવાનો. કેમ કે પાણી તો આપણે સવારમાં વાર નાખ્યું હતું એટલે પાણી તો હે નહીં. તો ઘીરે આંટા મારી જા, આંટા મારી. પાણી જે આવ્યું ના આપણે જો નળી પીડી જો અહીંયા પાણી જ આવ્યું ના આપણે. 2-3 દી થઈ ગયા જ ના આવ્યો એને. જો નળીમાં ચડી ગયા. 100 વાગ વાગ્યા બે હે આટલો. જો છોકરા રમે જો આમ બે દડે. બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.